નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે અંબાલાલ પટેલ દ્વારા પણ ભારે વરસાદ અને આજે ક્યાં ક્યાં વિસ્તારોમાં ભારે વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાત સહિત દેશભરમાં મેઘરાજાએ ફરી ધમાકેદાર એન્ટ્રી કરી છે, ત્યારે ગુજરાતમાં આજથી પાંચ દિવસ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્રેવીસ ઓગસ્ટ સુધી રાજ્યના પચીસથી વધુ જિલ્લામાં અતિભારે વરસાદ પડશે. હવામાન વિભાગે આગામી બે દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થતાં અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરાયું છે. આજે ગુજરાતમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, નવસારી, વલસાડ આ જિલ્લામાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ આ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે કચ્છ, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓ છે. સાથે આગામી ચોવીસ કલાકમાં કેવો વરસાદ પડશે તેને લઈને અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદની શક્યતાઓ છે. તો એકવીસ ઓગસ્ટ બાદ પશ્ચિમ ઘાટમાં વરસાદ ઘટવાની પણ શક્યતાઓ છે. અરબ સાગરમાં લો પ્રેશરને કારણે સત્યાવીસ ઓગસ્ટ સુધીમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે, જેમાં કેટલાક ભાગોમાં નદીઓમાં પૂર આવવાની પણ શક્યતાઓ રહેલી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વીસ અને એકવીસ ઓગસ્ટ સુધીમાં ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ રહેલી છે. ચોવીસ ઓગસ્ટ બાદ પશ્ચિમ ઘાટમાં ફરીથી ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ રહેલી છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.